ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ચૈત્ર માસનું મહાત્મય, ઉપાય, કથા અને ઓખાહરણ સાંભળવાનું મહત્વ શું છે એ સર્વ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ચૈત્ર માસ શરૂ થવાનો છે તો આ ચૈત્ર માસમાં શું કરવું જોઈએ, આનું મહાત્મય શું છે, આ મહિનામાં ઉપાય આપણે શું કરવા છે, એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ચૈત્ર માસમાં મહાત્મય અને આ મહિનામાં મીઠું કેમ નથી લેવાતું, સંપૂર્ણ માહિતી કથા વાર્તાના માધ્યમથી સાંભળીશું. મિત્રો, આ મહિનામાં પૂર્ણિમા ચિત્ર નક્ષત્રમાં આવતી હોવાથી આ મહિનાને ચૈત્ર માસ કહેવાય છે તથા આ માસને મધુમાસ પણ કહેવાય છે. મધુમાસને વસંતનો મહિનો પણ કહેવાય છે. વસંત એ કામદેવની સેનાના નાયક છે. ચૈત્ર મહિનામાં નવદુર્ગા, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવને સમર્પિત છે તથા ચૈત્ર મહિનો એ કીડીને કીડિયારું પૂરવાનો પણ મહિનો છે. કીડીઓ આખા વર્ષનો ખોરાક આ મહિનામાં ભેગો કરે છે. આથી આ મહિનામાં કીડીઓને કીડિયારું પૂરવાથી વ્યક્તિ ઉપરનું દેવું અને કરજ જે કહીએ છીએ એ ઓછું થાય છે અને તેની સાત પેઢી શ્રીમંત બને છે. બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડું ઘી ઉમેરી મિક્સ કરીને આ પણ આપણા ઘરની આસપાસ ઝાડ કે વનવગડામાં જઈને કીડિયારું પૂરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને માનવી તેના દેવામાંથી મુક્ત થાય છે. કીડીઓને નાળિયેરનું કીડિયારું પૂરવાથી રોટલી અને રહેવા માટે સ્થાન બંને મળી જાય છે અને તેના આશીર્વાદ મળે છે. આપણી દરેક વિપત્તિમાં તેના આશીર્વાદ, કીડીઓના આશીર્વાદથી આપણે પાર ઉતરી જઈએ છીએ. અને કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કીડીને કીડિયારું પૂરવાથી એ વ્યક્તિને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આથી ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ બહુ જ પુણ્યનું કામ છે. ચૈત્ર મહિનામાં નિત્ય કીડિયારું પૂરવું એ પણ એક જાતનું વ્રત કહેવાય છે. ચૈત્ર મહિનામાં જો બીજું કંઈ ન કરી શકાય ને તો એક મુઠ્ઠી કીડિયારું જરૂર પૂરવું જોઈએ. આટલી શક્તિ તો બધામાં હોય છે અને આટલું કરવું જ જોઈએ. આથી કીડીઓને ખોરાક મળી રહે છે અને તેના આશીર્વાદ પણ આપણને મળે છે. કીડીઓ આશીર્વાદ આપે છે અને એ વ્યક્તિ દેવામાંથી મુક્ત થાય છે. તેની સાત પેઢી તરી જાય છે, સાત પેઢી શ્રીમંત બને છે. અને આ વાતનો ઉલ્લેખ શાસ્ત્રમાં કર્યો છે તથા ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો પણ ખૂબ જ મહિમા છે. તેનું કારણ એ છે કે ચૈત્ર મહિનો મા વિધાતાનો મહિનો છે. ઓખાહરણ માં નવદુર્ગા, માં ઓખા અને ચિત્રલેખા એ સ્વયં માં વિધાતા છે. ચૈત્ર માસમાં જે સાંભળે ઓખાહરણ તે મહારોગથી મુક્ત થાય છે અને તન મન તાવ તર્યો ચડતો નથી. તેને તન મન તાવ તર્યો ન ચડે, એની કાય ભૂત પ્રેતનો ભણકારો ન આવે. સપનમાંય ભગવાન શ્રી કૃષ્ણએ દેવી ઓખાને વરદાન આપ્યું છે કે ચૈત્ર માસે મિનારક ગાય જે સાંભળે ઓખારણ તો માં વિધાતા તેને દ્વાર જાય રે. ચૈત્ર માસમાં સૌના ભાગ્ય બદલાય. આથી ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો ખૂબ જ મહિમા છે. ચૈત્ર મહિનામાં પ્રથમ દિવસથી ચૈત્ર નવરાત્રિ શરૂ થાય છે. આ નવરાત્રિનો અનોખો મહિમા છે. આ ચૈત્ર નવરાત્રિમાં આઠમના દિવસે શક્તિ સ્વરૂપા મા ભવાનીનું પ્રાગટ્ય થયું હોવાથી આ નવરાત્રિ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ રાખે છે. જેમાં 9 દિવસ માં નવદુર્ગાની પૂજા આરાધના કરવામાં આવે છે. માં નવદુર્ગાની નવ શક્તિની ઉપાસના કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહ, ઋતુ, મહિનો, તિથિ અને વાજની ગણતરી એ ચૈત્ર શુક્લ પ્રતિપદાથી શરૂ થાય છે. ચૈત્ર મહિનાથી હવામાન બદલાય છે. શિયાળાની ઋતુ પૂરી થઈ અને ઉનાળાની ઋતુ શરૂ થાય છે. ચૈત્ર મહિનામાં લીમડાના પાનનું સેવન કરવાનું ખૂબ મહત્વ છે. આ મહિનામાં લીમડાના પાનનું સેવન કરવાથી શરીર નિરોગી રહે છે અને શરીરમાં કોઈ રોગ પ્રવેશતો નથી. લીમડાના પાનને શરીરના સ્વાસ્થ્ય માટે બહુ જ ગુણકારી માનવામાં આવે છે. આથી આખા ચૈત્ર મહિનામાં નિત્ય સવારે ખાલી નવણા પેટે, એટલે કે સવારમાં આપણે કંઈ ખાધું પીધું ન હોય એવી રીતે લીમડાના પાન ચાવી ખાઈ જવા. આમ કરવાથી પેટના રોગો, દરેક રોગોમાંથી મુક્તિ મળે છે. લીમડો શરીરમાં તમામ રોગોનો સંક્રમણથી દૂર રાખે છે, તમામ રોગોથી દૂર કરે છે. ચૈત્ર મહિનામાં લીમડા સાથે સાકર કે ગોળ ખાવાથી ખૂબ ફાયદા થાય છે. ચૈત્ર મહિનામાં બને ત્યાં સુધી દૂધનું સેવન ન કરવું, તેના બદલે દહીં ખાવું જોઈએ, છાશ ખાઈ શકાય. ચૈત્ર મહિનામાં પાચન તંત્ર ખૂબ જ નબળું હોય છે આપણું. આથી આ મહિનામાં વધારે તેલવાળો ખોરાક, મસાલાદાર ખોરાકનું સેવન ન કરવું, હળવો ખોરાક કરવો. આ મહિનામાં વાસી ખોરાક પણ ન લેવો, અનાજનો ખૂબ ઓછો ઉપયોગ કરવો અને ફળ વધારે ખાવા. આ મહિનામાં શરીરમાં પાણીની માત્રા ખૂબ ઓછી થઈ જાય છે. આથી આ મહિનામાં પાણી વધારે પીવું. આ મહિનાથી ઉનાળો શરૂ થતા ગરમીનું પ્રમાણ વધી જાય છે. આથી ધાર્મિક દ્રષ્ટિથી ચૈત્ર મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું. કહેવાય છે કે ગરમ પાણીથી સ્નાન કરવાથી શરીરમાં નબળાઈ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ નાશ પામે છે. માટે ઠંડા પાણીથી સ્નાન કરવાનું મહત્વ છે. ચૈત્ર મહિનામાં સૂર્યદેવની પૂજા કરવી ખૂબ શુભ છે. આ મહિનામાં સૂર્ય ઉપાસના કરવાથી જીવનમાં જ્ઞાનનો પ્રકાશ વધે છે.
જેની કુંડલીમાં સૂર્ય દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. આ મહિનામાં પ્રાતઃકાળ વહેલા સવારે ઉઠવું અને ભગવાન સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવું. તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરીને લાલ ફૂલ કે લાલ કંકુ છે એ ઉમેરો, ચોખા છે એ ઉમેરો, આનાથી જળ અર્ઘી આપવી. આમ કરવાથી સૂર્યદેવની કૃપા થશે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં મીઠું ન ખરીદી શકાય. આથી જે લોકો ધાર્મિક દ્રષ્ટિને મહત્વ આપે છે તે લોકો ચૈત્ર મહિનો શરૂ થતા પહેલા મીઠાની ખરીદી કરી લે છે. આ મહિનામાં મીઠું ખરીદવું ન જોઈએ તથા મીઠાનું સેવન પણ ન કરવું જોઈએ. આનો ઉલ્લેખ શાસ્ત્રમાં છે. ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન લેવાથી પાપનો નાશ થાય છે અને પુણ્ય મળે છે. જો આખો મહિનો મીઠા વગરનું ભોજન ન લઈ શકાય, 4 દિવસ મીઠા વગરનું ભોજન લેવું. જો 4 દિવસ ન લઈ શકાય તો ચૈત્ર મહિનામાં છેલ્લા દિવસે એટલે કે અમાસના દિવસે મીઠા વગરનું ભોજન લેવાથી પણ આખા મહિનાનું મીઠા વગરનું ભોજન લેવાનું પુણ્ય ફળ મળે છે. તથા ચૈત્ર મહિનામાં મીઠું નથી ખરીદી શકાતું તેની પાછળની એક દંતકથા એવી છે કે જ્યારે ભગવાન શિવ શ્રી ગણેશનું મસ્તક છેદી નાખ્યું હતું ત્યારે ઓખા ગભરાઈ ગયા અને મીઠાની કોટડીમાં સંતાઈ ગયા. આથી માતા પાર્વતીએ ઓખાને શ્રાપ આપ્યો હતો કે તું જે મીઠાની કોઠરીમાં સંતાઈ ગઈ છે એ જ મીઠામાં તારું શરીર ઓગળી જશે અને તારા શરીરનો નાશ થશે. તારો આગલો જન્મ રાક્ષસ કુળમાં થશે. માતાના આવા શ્રાપથી ઓખા ખૂબ ડરી ગયા અને માતાને વિનંતી કરવા લાગ્યા કે હે માં, મને આ શ્રાપમાંથી મુક્ત કરાવો. ત્યારે માતા પાર્વતી બોલ્યા કે મારો શ્રાપ તો મિથ્યા થાય નહીં, પરંતુ તારો જન્મ રાક્ષસ કુળમાં થશે, છતાંય તારા વિવાહ દેવકુળ રાજકુળમાં થશે અને ચૈત્ર મહિનામાં તારું આ ચરિત્ર જે કોઈ ગાશે તેને તાવતરિયો કે ચવર પણ પાસે નહીં આવે. આખો મહિનો જે કોઈ મીઠા વગરનું ભોજન ખાશે તેના દરેક પાપ બળીને નાશ થઈ જશે, તેને પુણ્ય ફળ મળશે. આ જ કારણથી ચૈત્ર મહિનામાં મીઠું ખરીદી શકાતું નથી અને મીઠા વગરનું ભોજન લેવાનો મહિમા છે. આથી ચૈત્ર મહિનામાં મીઠું નથી લેવાતું તથા ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનો સાંભળવાનો મહિમા છે. તથા આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના પણ કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના મત્સ્ય સ્વરૂપમાં કરવામાં આવે છે, કારણ કે આ મહિનામાં ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. તેથી જો આ મહિનામાં ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની પૂજા કરવામાં આવે તો તેના પર દેવી લક્ષ્મીની અપાર કૃપા રહે છે. તે વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ મહિનાની શરૂઆત ચૈત્ર નવરાત્રિથી થાય છે. આ નવરાત્રિમાં મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે.
અને માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તથા શુક્લ પક્ષ ચૈત્ર માસની નવમી તિથિએ રામનવમીનો ઉત્સવ ઉજવાય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. આથી આ દિવસને ભગવાન શ્રી રામની જન્મ જયંતિ તરીકે ધામધૂમથી મનાવાય છે. ચૈત્ર માસમાં ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી. આથી આ મહિનામાં પૂજા અને અનુષ્ઠાન ખૂબ જ શુભ અને ફળદાયી, લાભદાયી માનવામાં આવે છે. જો મિત્રો, આ મહિનામાં બીજું કંઈ પણ ન થઈ શકે ને તો કીડિયારું જરૂર પૂરજો. એક મુઠ્ઠી લોટ, આટલી શક્તિ તો આપણામાં હોય છે કે એક મુઠ્ઠી લોટનું કીડિયારું આપણે પૂરી શકીએ. તો મિત્રો, કશું ના કરી શકો તો રોજ ચૈત્ર મહિનામાં કીડિયારું જરૂર પૂરજો, ઓખાહરણ સાંભળી લેજો. આમ કરવાથી આખું વર્ષ પરિવારના કોઈ પણ સભ્યોને તાવ તર્યો આવતો નથી અને આખું વર્ષ નિરોગી રહે છે, જે કોઈ વ્યક્તિ ઓખાહરણ સાંભળે છે. આ ભગવાન કૃષ્ણનું વરદાન છે. તો મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.